ગુજરાત બોર્ડ પરીક્ષા બે હજાર છવ્વીસ વિદ્યાર્થીઓ માટે મહત્ત્વની માર્ગદર્શિકા અને હેલ્પલાઇન જાણો મિત્રો, ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે ખાસ. મિત્રો, સ્વાગત છે. આ માર્ગદર્શિકામાં આપણે જાણીએ ચાર મુદ્દા છે: બોર્ડ દ્વારા જાહેર કરાયેલ હેલ્પલાઇન નંબર, પરીક્ષા દરમિયાન પાલન કરવાના નિયમો, નિયમ ભંગ કરવાથી શું પરિણામ આવી શકે તે બાબતે સ્પષ્ટતા છે અને મિત્રો, કુલ કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે એ બાબતે સવિસ્તાર આમાં જણાવેલું છે. તો મિત્રો, બોર્ડ હેલ્પલાઇન નંબર મહત્વપૂર્ણ માહિતી. હવે ફેબ્રુઆરી માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન લેવાતી બોર્ડ પરીક્ષાને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ માટે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવી છે. મિત્રો, અહીં સરળ શબ્દોમાં આપણે સમજીએ તો અઢારસો બસો તેત્રીસ પંચાવનસો આ છે તે હેલ્પલાઇન નંબર છે. સમયગાળો છે મિત્રો, બાર બે બે હજાર છવ્વીસથી અઢાર ત્રણ બે હજાર છવ્વીસ દરમિયાન. સમય છે મિત્રો, સવારે અગિયારથી સાંજે છ વાગ્યા દરમિયાન તમારે ફોન કરી શકો છો. મિત્રો, શા માટે સંપર્ક કરવો? તો વિદ્યાર્થીઓ અથવા વાલીઓને પરીક્ષા અંગે કોઈ પણ પ્રશ્ન હોય તો આ નંબર પર સંપર્ક કરી શકે છે. હવે મિત્રો, મારા અનુભવ મુજબ ઘણા વિદ્યાર્થીઓને નીચે મુજબની શંકાઓ રહેતી હોય છે, જેમાં ચાર શંકા છે કે એક છે એડમિટ કાર્ડ, બીજા નંબર ઉપર છે સીટ નંબર, ત્રીજા નંબર છે પરીક્ષા સેન્ટર અને ચોથા નંબર ઉપર છે પરીક્ષાના નિયમો. હવે મિત્રો, આપણે જાણીએ પરીક્ષાના નિયમો, એમાં શું કરવું અને શું ન કરવું. તો બોર્ડ પરીક્ષા દરમિયાન નિયમોનું પાલન કરવું ખૂબ જ અનિવાર્ય એટલે કે જરૂરી છે. હવે મિત્રો, પરીક્ષા દરમિયાન અનધિકૃત સામગ્રી રાખવી નહીં. બીજા નંબરનો મુદ્દો છે અન્ય વિદ્યાર્થીને મદદ કરવી નહીં અથવા મદદ લેવી નહીં કોઈ પણ વિદ્યાર્થી પાસેથી. હવે જોઈએ તો એમાં શું કરવાનું છે? પાર્ટ નંબર બેની વાત કરીએ તો મોબાઈલ તો સ્માર્ટ વોચ લાવવી નહીં, સોશિયલ મીડિયા પર પ્રશ્નપત્ર સંબંધિત માહિતી શેર કરવી નહીં, પરીક્ષા સ્ટાફ સાથે અનૈતિક વર્તન બિલકુલ કરવું નહીં. હવે નિયમનું ભંગ કરનારનું પરિણામ શું આવશે? તો મિત્રો, આવી પ્રવૃત્તિઓ માટે બોર્ડ દ્વારા પરિણામ રદ કરવું અથવા ચોક્કસ સમયગાળા માટે પ્રતિબંધ મૂકવો જેવી કાર્યવાહી થઈ શકે છે. એટલે મિત્રો, બે વસ્તુ છે: નિયમોનું પાલન કરશો તો નિરાંતે પરીક્ષા આપી શકશો અને નિયમનો ભંગ કરશો તો ભવિષ્ય પર સીધી એની અસર પડશે. હવે મિત્રો, આ વર્ષે કોણ પરીક્ષા આપશે? તો ધોરણ દસની વાત કરીએ એટલે કે એસએસસી, એમાં છે નવ લાખ સાત હજાર એકસો પિચોતેર વિદ્યાર્થીઓ આ વર્ષે દસમા ધોરણની પરીક્ષા આપશે. હવે ધોરણ બારની વાત કરીએ તો એચએસસીના આંકડા છે, જેમાં વિજ્ઞાન પ્રવાહ છે અને સામાન્ય પ્રવાહ છે. તો વિજ્ઞાન પ્રવાહની વાત કરીએ એટલે કે સાયન્સ, એમાં છે એક લાખ ઓગણીસ હજાર બસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓ છે તે વિજ્ઞાન પ્રવાહમાં પરીક્ષા આપશે. જ્યારે સામાન્ય પ્રવાહમાં છે આર્ટ્સ અને કોમર્સ, આ સામાન્ય પ્રવાહ છે, એમાં પાંચ લાખ એક હજાર બસો ને છ્યાસી વિદ્યાર્થીઓ છે તે આ વખતે પરીક્ષા આપવાના છે. હવે મિત્રો, કુલ વિદ્યાર્થીઓની વાત કરીએ તો પંદર લાખ સત્યાવીસ હજાર સાતસો ને ચોવીસ. મિત્રો, આ સંખ્યા દર્શાવે છે કે પરીક્ષા વ્યવસ્થા ખૂબ વ્યાપક સ્તરે યોજાઈ રહી છે. હવે મિત્રો, અંતિમ સંદેશ છે, ભય નહીં, તૈયારી જરૂરી છે.
નિયમોનું પાલન કરો, શાંતિપૂર્વક પરીક્ષા આપો અને મિત્રો, જો શંકા હોય તો હેલ્પલાઇનનો ઉપયોગ ચોક્કસથી કરો. તમામ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ. અને મિત્રો, હા, તમારી સાથે જે પરીક્ષા આપવાના છે તે વિદ્યાર્થીઓને આ વીડિયો અચૂક શેર કરજો, જેથી યોગ્ય દિશામાં યોગ્ય માહિતી મળી રહે. બાકી યુટ્યુબ ચેનલ અમારી નોકરી ગુરુજીમાં નવા હો તો ચેનલને બિલકુલ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ.